તીર્થ એમ કે ને મામા ઘરે હાલો ત્યારે.
હાલો જો બોલો. મહાદેવ હર, જય દ્વારકાધીશ બધાને. કેમ છો ડાયરો? બધા મજામાં જ છે? તો સવાર સવારમાં અત્યારમાં હું આવી ગયો છું ખેતરમાં. તો ખેતરમાં જો અત્યારે ઘરેથી બિલકુલ આપણું વાડી સામે છે. મારા મમ્મી અહીંયા નીંદે છે અને જો માંડવી થોડી જ હજી નીંદે છે ને હું સાતી ચલાવું છું જો. પણ અત્યારમાં ગારો પડે છે ને એટલે થોડુંક ધીમું ધીમું ઘડીક પોરો ખાતો ખાતો હાંકું છું, કેમ કે ગારો થોડોક સુકાઈ જાય પછી મજા આવે. અને ગારો સુકાઈ રહેશે કાં તો લગભગ આવી જ જશે. જો વાદળા ઉખડે જ આવે છે, ઉખડે જ આવે છે. પણ હું કોશિશ કરીશ કે આટલું તો હાંકી નાખું. તો જો આ નથી હાકેલું, એમાં ઘણું બધું ખડ છે અને આ હાકેલું છે એટલે આમાં ખડ નથી. તો એકાદી વખત હાંકી નાખું. અને મારા મમ્મી જો અહીં નીંદે છે અને હું હાકે જાઉં છું. તો હાલો મિત્રો થોડું જાજુ સાતી ચલાવીએ, પછી પાછા આગળ મળશું. તો વિડીયોમાં જોડાયેલા રહેજો બધા. डॉन इसको कहते हैं डॉन। जो आप देख रहे हैं वो डॉन है,
मैं नहीं मानता।
माफिया कहते हैं। આ રબર જેવું છે પણ I Don.
I got broads in Atlanta.
Result તો આવે. डॉन कहते हैं इसको, डॉन माफिया। ए ए खानपुर का खिलाड़ी नाम है
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो।
મહાદેવ હર, જય દ્વારકાધીશ ભાઈ. દરરોજ દરરોજ તો વાડીએ વ્લોગ શરૂ થતો હોય, તો આજે ક્યાં વ્લોગ શરૂ થઈ ગયો છે જોઈ લો ભાઈ. આ છે ગામ અને ગામનું નામ છે કડુકા. તો કડુકા ગામમાં વ્લોગ શરૂ કરી દીધો હોય આજે. અને કડુકા ગામના જે પણ વ્લોગ જોતા હોય આપણે ભાઈ, નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો કે મેં કડુકાનો છું અથવા કે હું કડુકાનો છું. તો આ છે ખેતલાપા ગામ, ખેતલાપાનું ગામ ભાઈ, કડુકા ગામ જવા. અને આજે આ છે મારા માછિયાનું ધાબુ. જતીન, તમે ઘણી વખત જતીનને આપણા વ્લોગ વિડીયોમાં જોયો હશે. તો એના ગામમાં શું કેમ કે આજે એની એંગેજમેન્ટ છે, તો હું અહીંયા આવ્યો છું. બની શકે એટલો વિડીયો બનાવીશ, કેમ કે મને બધા વચ્ચે વ્લોગ બનાવતા થોડુંક આમ ગભરાહટ ફીલ થાય. તો મહેમાનમાં આપણી પાસે છે રામ રામ મહાદેવ.
રામ રામ, મહાદેવ મહાદેવ. હાલો ભાઈ, આ બે આ છે આપણા માછ છે અને આ છે આપણા મામાનો છોકરો ભાઈ કલ્પેશભાઈ. તો વ્લોગમાં બન્યા રહેજો, હમણાં બતાવું કંઈક આગળ નવું નવું. તો continue be continue to vlog. ભાઈ આવી ગયા છીએ આપણે ઘરે અને ઘરે જો અત્યારે જો તીર્થભાઈને હિસકાવે છે અને આપણે ત્યાં કઈ ઝાઝો વ્લોગ નહોતો બનાવ્યો, કેમ કે ઝાઝા બધા માણસો હોય ને એટલે મને થોડીક શરમ થાય, કેમ કે જો હું નાનો વ્લોગર રહ્યો ને, બહુ મોટો તો મોટો વ્લોગર નથી, તમારા સપોર્ટથી મોટો વ્લોગર થઈ જાવ, સબસ્ક્રાઈબ કરી દો એટલે જલ્દીથી બધી વિડીયો બનાવવા મળું. તો અત્યારે જો ઘરે આવી ગયો છે ને તીર્થભાઈને હિસકાવે છે, એમાં એવું છે ને લાઇટ વહી ગઈ છે એટલે કા
લાઈટ વહી ગઈ છે ને તીર્થ રોવાનું શરૂ કરવાનું છે.
લાઇટનો પંખાનો હેવાય હશે સમજ્યા, પંખો ફરતો હોય એટલે તો જ રો રોવે નહીં, નકર રોતો જ હોય. તો એક તો આજ તો તું એકલી હતી ને.
આજ તો મને એકલી મૂકીને વહી ગયા તા, એકલી જ હોય ને.
હા, એમ તો વ્યા ગયા હતા હાનના, હું એક જ તે, અને મારા પપ્પાની સવારે આવ્યા હતા અને એ હજુ બહાર ગામ છે ને હું વી આવ્યો છું. જો હવે શું કામ કરશું?
હું તો મારું કામ શરૂ જ છે,
એ લાય હું કરું, તું તારે કામ કરજે.
મારે બીજું કામ ન હોય ને.
હે તો મારે શું કરવાનું?
હમ તમને ખબર હોય તો ત્યાં શનિવારે નથી થાકવાનું.
આપણે કાંઈ સનેડો હાંકવાનો નથી. અને આ તો ભલે હવે તીર્થને હિસકાવે, કેમ કે હું વાટવાનો છે મકાઈ ને મકાઈ વાટીને પશુને નાખીશ ને એવું કામ કરીશ. ને ખાતર પણ આવી ગયું છે અને જો ઓણી પણ સનેડામાં ફિટ થઈ ગઈ છે અને હવે પછી વાવી દઈશ, કાલે વાવીશ લગભગ, જો વિડીયો જરૂર બનાવીશ. બાકી તો એવું ને એવું છે. જો તીર્થભાઈ હિસકે, આ હિસકાવે, કાંઈક બીજું કામ છે નહીં.
લાઈટ આવી ગઈ.
વાહ ભાઈ વાહ, વાહ લાઈટ વાહ લઈ.
હું હું તીરથ બે વાહર ખાઈશ.
હમ વાહ, તું તીર્થ વાત વાર ખાશો.
હું તીરથ તીરથ
તીર્થ દાદા ઘોડે તીર્થ.
તીર્થ નો આવડે તીરથ.
હમ તીર્થ ન આવડે એટલે તીર્થ. ભાઈ ઘણા
નામ તો મેં જ રાખ્યું છે પણ મને નથી આવડતું
ખઠું બલમાં નહીં
તીરથ.
તીર્થ.
તો તમે રાખ્યું તું?
હા, લગભગ મેં રાખ્યું તું,
રાખ્યું લગભગ, હકીકતમાં નહીં, હકીકતમાં મેં રાખ્યું
હકીકતમાં તે રાખ્યું. વાહ ભાઈ વાહ, તીર્થ.
તીર્થ નામ. બધાને સારું ગમે જ છે, બધાને નામ ગમે જ છે ને.
શું બધા ઘણા ઘણા નામ કમેન્ટ કરતા હતા, પણ એમાંથી આવું નામ એક પસંદ નથી કર્યું, કારણ કે આ મેં પસંદ કર્યું તો નહીં પછી રાખી દીધું, કેમ કે
મને તો તીર્થ ગમતું હતું તો મેં તીર્થ રાખ્યું.
તીર્થ રાખ્યું. વાહ ભાઈ વાહ, મને તીર્થ ગમતું એટલે તીર્થ રાખ્યું. હા તો મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા ચાર અને હવે હું થોડું જાજુ કામ કરી લઉં, મકાઈ વાઢવાનું, મકાઈ વાઢીને પશુને નાખી ફરી પાછા મળવી આગળ. હલો મિત્રો, ભાઈ અત્યારે વાગી ગયા છે સાંજના છ, સાંજના છ વાગે પશુપાલનનું કામ કરવાનું શરૂ કરી દીધું છે. જો બધા જ ઢોર આપણે અત્યારે પાવાના છે.
બધા જ એમાં આપણે અત્યારે છોડી લીધી છે કારીને અને બધા જ પહેલાં એક બાજુ વેડો સાફ કર્યો હતો, તો જો પાણી ભરાય છે વેડામાં તાજે તાજું, અને આ બાજુ ઢોરને તાજે તાજું પાણી પીવાય છે. બાકી બધે બધા પશુ પાવાના છે અત્યારે મારે, તો પશુ પાઈ લો ને. બાકી જો આપણી જારનો ઘેરો ઉપડી ગયો ભાઈ, એકદમ લીધ મસ્ત મસ્ત મજાનો દેખો. તો બાકી એવું ને એવું છે ને અત્યારે જો ઢોર માલ બધા પાઈ લેવા લઈ પી લીધું ફટોફટ. ચાલ બધા જ પશુ પાઈ લઉં અને વળી પાછા પછી દોવાના છે. તો વિડીયોમાં જોડાયેલા રહેજો, આગળ શું કરું હું હવે એ બતાવું. અને અત્યારમાં જો ભાઈ આપણે સનેડા ઉપર કેટલી ગોયણું ફિટ કરી દીધી, ઓવણી ફિટ કરી દીધી. જો ખાતર વાવવાનું છે, માંડવીમાં ખાતરનું વાવેતર કરવાના છે. આ માંડવીમાં નથી વાવેતર કરવાનું, આપણે આ માંડવીમાં વાવેતર કરવાનું છે. તો અહીંથી આપણે ગોયણું તો લઈ જવી ને, એટલે મેં ગોયણું લઈ જવા માટે બંને પંખા ઉપર એક ગોયણ મૂકી દીધી છે. કેમ કે આજે ઘરે કોઈ હતું નહીં ને, એટલે આ મારે કરવું પડ્યું, એટલે નકર બાઇકમાં નાખીએ. તો અત્યારે સીધું મેં સનેડા ઉપર એક ગોયણ મૂકીને એવી રીતે બાંધી દીધી છે. અને પાછળ ઓવણી અને આ ગોણ ધૂળની ભરેલી છે. આપણે આટલું લઈને જવાનું છે અને પછી આપણે વાવણી શરૂ કરવાની છે. વાવણી એટલે કે ખાતરનું વાવેતર શરૂ કરવાનું છે. તો ફટોફટ હું ખાતરનું વાવેતર કરીશ. તો હવે આને લઈને હું જવા દઉં, આ ખેતરમાં જવાનું છે એટલે આ માર્ગેથી જવાનું થાય, કેમ કે ત્યાં ત્યાં મૂકવાનું થાય ગોયણું. અહીંથી હારીને તો આપણીથી ગોયણી એવડી મોટી એકલા સડાય નહીં, અને એ બળ કોણ કરે, એટલે મેં આમાં ફિટ કરી દીધું. બાકી આપણું કામ કેમ ઓછું જ હોય ને હંમેશા. તો બાકી હાલો લઈ લઉં આ બધી ગોયણું ને એવું અને ફટોફટ ખાતર વાવવા લાગુ. અને અત્યારે વાગી ગયા છે સાડા નવ ને સાડા નવ વાગે ખાતર વાવવાનું શરૂ કરું છું, કેમ કે મારે આજે મોડું થઈ ગયું છે. હાલો મિત્રો, હવે મળવી આગળ, વિડીયોમાં જોડાયેલા રહેજો અને બતાવું આગળ કંઈક નવું પાછું. હા, ખાતર વાવી દીધી એકલી એકલી?
ભાઈ આખી રાંધવું લઈને આવી.
તો સનેડા આંખમાં રાંધવું ક્યાં જોયું?
હા, ઓલું મારો નથી ખાવા.
આવડું મોટું?
તે મોટા માણસ મોટું
ઓહો હો, વાહ વાહ, કેટલું ભાઈ?
અડધું વાગ્યું ને બે થેલી
ઓહો, આ મારું કામ તું ક્યારે લઈ ગઈ?
સવારની વાવતી, અત્યારે બે થેલી વાવી રે ને હવે તો ખાવા આવી.
મને તેવા હમાસા હમણાં થવા જ નહીં, તું ઘરે જ નથી.
અત્યારે ખાવા આવી સજન
આ વાગ્યા છે દોઢ દોઢ વાગે જ ખવાય.
તે બે થેલી ત્યારે માંડ માંડ બે થેલી વાય રે ને આવડું મોટું રાંધ વારે
બહુ કામ કર્યું હતું. હા હા, ઓહો,
કપાટી ઈ કે છે. હા,
હા, પાટી તરકર જ થાય ને. હાલો મિત્રો, એવું છે બાકી. અને મજાક મસ્તી કરતા હતા. ખાતર આજ મેં ઘણું વાવી દીધું, બે ઠેલી વાવી દીધી. મસ્ત મજા. હું તમને બતાવું કે કઈ રીતે ખાતર વાવી દીધું છે. જો આમાં ખાતર વવાઈ ગયું છે, આરે હાથી હો ધકાતું જાય એટલે એ આપણે સિસ્ટમ મસ્ત મજાની કરી છે ને, એટલે ઉપાધિ નહીં. પણ હજુ એકવાર હું આમાં હાથી હાંકવાનો છું, કેમ કે જો આ પાળી સડી ગઈ છે થોડી થોડી ને, હજી થોડી થોડી સડી જાય ને પાળી, એટલે માંડવીમાં ઉપાધિ ઓછી. જો મસ્ત મસ્ત થઈ ગયું છે ને. આ ઉપલું ખેતર છે ને આ સાડા છ વી મણનું વાવેતર છે આ ખેતરમાં. સાડા છ મણ માંડવીમાં ચાર ઠેલી ખાતર વાવી છે, એમાં બે ઠેલી હોવાઈ ગઈ, બે ઠેલી જો પણ પાછી મુકાઈ ગઈ અને પણ આપણો વચ્ચે સનેડો પડ્યો છે. અડધું હોવાઈ ગયું છે અને અડધું બાકી છે. અને ધીમું ધીમું હાલે, કેમ કે હારે હાથી પણ હકાતું જાય અને બધું કામ થતું હોય ને એટલે આ ખાતર વવાઈ જાય. એના પછી ઓલું નવું મણનું વાવેતર રહ્યું એમાં આપણે વાવવાનું છે ખાતર, પણ એ એક બે દિવસ પછી, કેમ કે બધું એક સાથે નહીં. આટલું વાવી દઉં, કમ્પ્લીટ ખાતર કરી નાખું, પછી કાલે પાછા મજૂર આવવાના છે એટલે હેઠે પાછું નીંદવું નીંદવાનું થશે કામ. અને આજે મજૂર આવે તો આવે, બાકી સગા સંબંધી બધા આવે છે, બાકી એમ નીંદા જ લઈશું. નીંદાવું બહુ કામ અમારે કરવું જ પડે નીંદવાનું, તો બાકી એવું ને એવું હોય. આ જો મસ્ત મજાનું થઈ ગયું, આમાં તમને ખડ ન જોવા મળે, કેમ કે ઉગાવો ઝીણો ઝીણો ઘણો હતો, પણ એ બધો આવી રીતે પાળીમાં બાકી બધું ખડ દટાઈ ગયું અને બીજા નંબરમાં હાથી હકાઈ ગયું, એટલે મસ્ત ખેતર થઈ ગયું છે. અને જો પણ બે ઠેલી પડી છે અને હવે શનિયાળો મસ્ત મસ્ત. તો ફટોફટ હું વાવવા લાગુ હો ભાઈ, અને મળવી આગળ. હાલ જો અહીંયા એક પાટલું બાકી છે, કેમ કે અહીંયા હળાયો ભરતો હોય ને એટલે અહીંયા બાકી છે એક પાટલું. હાલો એકલો ને એકલો પછી બક બક કરી રાખું, તમને નહીં મજા આવે, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. મળવી આગળ. હાલો આજે બ્લોગ એન્ડ કરશું અને પાછો સાંજે એડિટ કરીને પાછો ચડાવશું. હાલો મિત્રો, અત્યારે જો મારા પપ્પા ચલાવે છે, મેં કીધું એક ઉથલ મારી લ્યો એટલે હું થોડું જાજુ શૂટિંગ કરી લઉં. બાકી જો મસ્ત મજાનો સનેડો ચલાવે છે, રાપ ચડી જાય છે, એટલે કે રાપ હાલે છે, પાળી ચડી જાય છે, ખાતર વવાતું જાય છે. આ જો ભાઈ નાનું છે પણ નાગનું બસું છે હો ભાઈ, કહેવત તો હાચી છે હો. બે બળદનું કામ આરામથી કરી દે એવું આ વાહન છે હો ભાઈ. વાહ ભાઈ વાહ, કહેવાય નાનું કે નાનું નાગનું બસું હો, એ હકીકત છે હો ભાઈ. શું કરેશ?
આ તીર્થ ટીપા પાસે
ટીપા. આ વિકાસના, બાળકનો વિકાસ અને ઊંઘના ટીપા ગણાય કા? તીર્થ, તીર્થ તારા માટે તો કમેન્ટ આવે છે કે તીર્થને દેખાડો, તીર્થને તો દેખાડો.
અહીંયા આમાં ટીપા ખૂટી જવા આવી જશે,
હમ બીજા લઈ આવશું.
લેવા જવું જ પડશે.
એ તીર્થને દેખાડો,
એને બહુ મજા આવે. જા
એ તીર્થને દેખાડો. આ તીર્થ ટીપા પીવે
હમણાં જોજો.
ગળા ગળા હોય કા આ તીર્થ.
જા
વાહ. ને ઘણા બધા કમેન્ટ કરે છે કે તીર્થના મામાના ઘરે કેદી જવાનો છે, તો એ બે બે પાંચ દી, બે ત્રણ ચાર દી પછી.
આ ટીપા હજી વાર છે કા. મમ્મા ઘરે કેદી જ આવશે તીર્થ એમ કે ને મમ્મા ઘરે હાલો ત્યારે.
હાલો જો બોલો,
આ
Sorry sorry sorry.
ટીપા રહ્યા ને એ છોકરું રો રો બહુ કરતો હોય ને તો આવા પાઈજો
કેમ કે આમાં વિકાસના નીંદરના ને એવા બધા આવતા હશે.
એને નીંદર આવી જાય તો ઈ હામું જોવે છે ટક ટક.
આ તો રેડી. હવે હું તીર્થને હિસકાવીશ ને આ મારા મમ્મી પાસે ખડ લેવા જાય છે. અને પ્રશ્નનો જવાબ મળી ગયો કે તીર્થ બે ત્રણ દિવસ પછી જાશે એના મામાના ઘરે. આપણે વિડીયો બનશે તો બનાવશું. કા તીર્થ હવે હું જા મારે રામુ જો માં. હાલો હવે આ જાય છે મારા મમ્મીની મદદ કરવા અને હું આ હિસકો ગઈશ ને એક વિડીયો એડિટ મારીશ અને પછી મકાઈ હારીશ ને હું કામ કરતો રહીશ.